અલા ભત્રીજા, એ ભત્રીજા, લા ચેટલે મર્યો હેડ કી ઓ. એ હવે બહાર નીકળ કી.
ખરેખર કાકા, અત્યારે જે ગરમી પડે છે ને એ તમાર કરતા વધારે ઉંમરના કેટલાય બાપડા મરી જાય છે, પણ તમે ચમ મરતા નહીં? તમારે મોત આવ્યું હોત તો સારું હતું.
એટલે તારા ચમ મને મારવો છે? હા,
તો ચમ અત્યારે બોઘા પાડો હેજી વેજી?
હવે કોમે જવાની વેળા થઈ ગઈ છે, કોમે જો હડો મંડપમાં.
ચોકણ?
મંડપમાં.
એટલે મેં બપોરે શું વાત કરી તમને?
હા, બપોરે બરોબર વાત કરી હતી, પણ એની અત્યારે સીઝન નહીં ભત્રીજા.
કાકા, આપણા છે ને 12 મહિના સીઝન જ કહેવાય. ઓય,
12 મહિના નહીં, શિયાળો ચોમાસું આપણી સીઝન કહેવાય. ઉનાળામાં આપણે ચોય ના જવાય. તને હજી ખબર નહીં, આ તારો કાકો અનુભવી છે ફૂલ.
ઓહો, તો પછી આ બંગલો છે ને મારી કમાણીનો ના થોત. ઓય, તમે બંગલો બોધ્યો હોત.
મારી વાત સાંભળ.
અને હું છે ને હારી નિહાળમાં ભણતો હોત ને અત્યારે સરકારી નોકરી કરતો હોત. ઓય, અત્યારે સૂર્યો ના કરતો હોત તમારી વાદે.
તું ભણો, તું ભણો, પણ તું કંપાસ ચોરી ચોરીને ઘેર લાવવા માંડ્યો હતો. એટલે મેં નક્કી કર્યું તું કે ઓના લક્ષ ભણવાનું નહીં, ઓને ચોરી કરવાનું લક્ષ છે. એટલે મેં તને ચોરી કરતા શીખડાયું ભાઈ.
એટલે એમ નહીં, એટલે પહેલાથી જ હું શીશો તો એમ કહું છું કે તમે શીખવાડ્યું તું. તમને જાણી મેં કીધું કે કાકા મારે કંપાસ લાવવો છે, એટલે તમે શું બોલ્યા હતા? ભત્રીજા, કંપાસ લાવવાનો ના હોય, નિહાળમાં છે ને બધા છોકરા બાજુ નજર નાખવાની અને કનો કંપાસ સારો છે, અને પછી રિસેટ પડે એટલે બધા છોકરા બહાર જતા રહી, એટલે તારે અંદર બેહી રહેવાનું અને કંપાસ ઉઠાય અને ઘેર આવતું રહેવાનું. હા,
શાંતિરાજ, તારા મને સમજાવવાની જરૂર નહીં.
એમાં ને એમાં તો નિહાળમાં હું માર કાંઠા મરી ગયો હતો.
અરે સો ગાધી માર. હવે મારી વાત સાંભળ, તું અત્યારે છે ને સુખ શાંતિ મંડપમાં જા અને મંડપમાં જઈ અને કોતો હેલોજન કોતો વાયર, આ બે એમથી એક આધી વસ્તુ ઉઠાઈ લાવજે, એટલે આપણો દાડો ભરાઈ જાય લ્યા.
હવે મંડપમાં હું જાઉં કાકા અને ચોરી ના કરું નહીં અને કદાચ થઈને આ શીલી જેવી વસ્તુ સોરાય નહીં તો સીધી મારા ઉપર જ વેમ આવે છે.
હા, હા,
ઓય,
અરે પણ એ તો આપણું નામ એવું છે એટલે લ્યા.
વાતો કરો છો તે હું નહીં જવાનો છો મંડપમાં.
તો શું કરશે આપણે?
બપોરે વાત તો કરી જ તમને.
અરે ભત્રીજા, મારી વાત સાંભળ, તે વાત કરી હતી પણ એની વાત બહુ રિસ્કી છે.
કાકા, તમારો ભત્રીજો અંગાત હોય ને એટલે તમને ચોય ના ફસાવા દે. આજ દાડા સુધી ચોય ફસાવા દીધા તમને? પોલીસની માર ખાવાની હોય ને તો હું ખાઈ આવું પોલીસ સ્ટેશન જઈને. ઓય
હા, મારી વાત સાંભળ, માર ખાવાની વાત છે ને એટલે તને કહી દઉં, આ વખત જો તારા કાકાના ચોય માર પડી તો સમજી લેજે તારા હાથ પગ જા. ચમ કે છે ઉનાળો, દાડે ગરમી પડે છે, રાતે ગરમી પડે છે, મોણા હમીરી તું ઊંઘે નહીં. શું કીધું?
કાકા, ગમે એવો મોણો હોય ને અને રાતનો આખી રાત જાગતો હોય ને તો 4 વાગે ને 4 નહીં,
હા, એટલે તારા હગલો 4 વાગે દાડો ઉજી જાય.
4 વાગે નહીં, 2 વાગે ગમે એવો મોણો એવું જાય કાકા.
બરાબર છે, તારી જવાબદારી ઉપર આવું છું.
હા, સારું સારું.
શું કીધું?
હા તો જો ટાઈમ થાય ને એટલે મને જગાડજે, હું ઊંઝો છું હો. શું કીધું? ચોય સટકતો ના.
તમે હાલ બોલ્યા કે આવી ગરમીનો મોણો ઊંઘે નહીં, તો પછી તમે શું કરવા ઊંઘો?
આડોળે થઉં છું, ઊંઘ આવશે સુઈ જાય, જગાડજે. હો જાય ઉપર લા પાણી આવતો જા. હવે જા ઘરમાં, મારે જોવા છે જા.
બાટલો તો લાવો.
લે સંપલ જો છે લે, હમણાં તો વાયકણ મેલ્યો છે. યા તારી ભાવ તો ઊંઘી ગયો છે લ્યા. ભાઉ, એ ભાઉ, થાક લાગ્યો છે બટી?
હમ. હમ.
હે
હમ.
ઉઠતો ખરા?
હમ.
ઉઠકી લ્યા.
હમ, બધો.
હું તારો બા છું, હું તારો બા છું.
હમ. હમ.
ઓવે, તને જેટલી એક્ટિંગ નહીં આવડતી ને એટલી એક્ટિંગ તો હું કરીને બેઠો છું.
હમ.
ઓવે ઓય દશમન, મને બનાવી છે લ્યા.
પાડો પાડો.
મારો કલર કરે છે હે? મને બનાવવા નીકળ્યો છે, મને મૂર્ખો સમજી છે લ્યા તું.
ચો કલર કર્યો છે પણ?
ઓ તારી, પેલા હું બોલ્યા વગર ઘરમાંથી નીકળ્યો તાણી તું પડ્યો પડ્યો ફોન ફેંદે જતો હતો, અને પેલા કણ હું જેવું બોલ્યો કે લ્યા સંપલ ચોકડ ગયો એટલે મોબાઈલ બંધ કરી અને ઊંઘી ગયો. હે મારો કલર કરે છે તું? સોનો મને ઉભો થા હે, 2-3 કલાકનું પણ છે, ખેતરમાં જઈને ફટાફટ આવતો રહે ખેતરમાં.
ચોકણ હું તો ચોય નહીં જવાનો જો.
એટલે હું તને પૂછતો નહીં, તને ઓર્ડર કરું છું, હુકમ કરું છું, ઉભો થા.
અરે કાકા, મને માથું દુખાય છે એટલે હું ચોય જવાનો નહીં.
એટલે તું શું કામ કરીને ઊંધો પડ્યો છે? તારું માથું દુખે છે
આ ગરમી કેવી પડે છે,
એટલે ગરમી તને એકલા લાગે છે લ્યા. ખરી ગરમીનો હું ખેતરમાં નહીં મતે જાતો.
હું સહન નહીં કરી કેતો ગરમી. તમે જતા આવજો.
સહન તો અમારાથી નહીં થતું લ્યા. આ જોગી ચેવડો મોટો આદમી છે, મોસામાં હમાતો નહીં અને કોમ કરતા ઓને જોરાવે છે.
હે?
કાલ દાડે કોમ કર્યો જો.
આ રોડ ઉપર તારા બાઈ શું લાડવા ઠાર્યા છે તે આ ઓગણું મેલી અને આટલા બધા રોડ ઉપર ઊંઘવા આવે છે તું?
પણ ઈકણ એકલો બફારો આવે છે.
અલ્યા ઓગણામાં કહું છું, ઘરમાં નહીં કહેતો, રોડ ઉપર ઊંઘવાનું ચા આવે છે?
મન નહીં ફાવતું ઘરમાં તો.
હે, ચિયો ગાડી વાળો કે બાઈક વાળો રફો રફ હેડ છે તો પીલી નહીં હેડો જાય?
કોઈ ના હેડે,
હેજી વેજી ઘરમાં દવાખાનું લાવશો.
કશું ના આવે જો.
સોનું મનું મોબાઈલ મેલીને ઊંઘી જાય ને કે ભાજી નાખો. હા, તરત આવું છું હું.
સારું. હા.
ઓ તારે હજુ તો ફોનમાં ડોળા ફોડી રહ્યા છે, ઊંઘવાનું તો નામ જ લે એમ નહીં.
હા, ઊંઘું છું કાકા.
આ તો ફોન મેલીને હુઈ જા.
હા, ઊંઘું છું, પણ કીધું તો ખરા કા ચમ તો એમણમ.
આ તે કાયા થકી હવારે મોડા સુધી ઊંઘી રહ્યો છો.
હારું, બસ કાલ વહેલો ઉઠી જાય.
વહેલો ઉઠ્યો નહીં, આજ તો વહેલો નહીં ઉઠે તો મોસો ઊંધો નાખ્યો ને કે ડોલ ભરીને લાઈન પાણી રેડ્યો.
પણ કાકા, હજુ હવાર તો પડવા દો આમ.
હવાર પડે તો વહેલો નહીં ઉઠે તો મોસો ઊંધો નાખ્યો તારા મને.
પણ કીધું તો ખરા કે ઉઠી જાય, એમણે હું કાયા છો તમે યાર.
કે તું વહેલો ઉઠ્યો કે છે?
રોજ તો ઉઠું 9 વાગે.
એટલે 9 વાગે કોઈ ઉઠવાની રીત છે તારે?
તો બધા 9 વાગે જ ઉઠતા હોય કોઈ.
આખા મહેલાની વસ્તી જોતી જોતી હેડી જાય છે.
હા, તો વસ્તીનું કોમ છે, વસ્તી તો જોતી જાય.
આ તે વસ્તી મને મેણા મારે છે કે 12,000 ઊંઘ્યા જોવો.
તે કાકા, તમે એવું કરો, વસ્તીની વાતો મગજમાં લો તાણી.
આ તે વસ્તી હાસુ કહેતી હોય તો મગજમાં લેવું પડે.
અરે કાકા, વસ્તી તો કીધા કરે, એ માટે મગજમાં ના લેવાનું હોય.
તારી જો કે કોમ કરતા જોર આવે છે કે વસ્તીનું મગજમાં ના લેવાનું હોય.
તમે હુઈ જાજો કાકા હતા.
એ અલ્યા બાસ્કુજી, તમે ઓને ગમે એટલો ઠપકો આલશો ને તો ઓને કોઈ ફરક પડવાનો નહીં. તમારી વાત ઓને મગજમાં ઉતરવાની નહીં, કેમ કે તમે ઓને મોઢે સડાયો છે. તમે કઈના ઓને બોલી રહ્યા છો, સમજી રહ્યા છો. આજે વર્તન વર્તો જવાબ આલો છે, તમારો સવાલ પડવાઈ દેતો નહીં.
બોલી રહ્યા, તમારે મને કોઈ કહેવાની જરૂર નહીં. પગમ હળગે ને એરું ઓલવો પેલા. અને તમારું કેવું તમારા છોકરા માન્યું હોત ને તો ગભે પાવડો કરીને ક્ષેત્રમાં ના જવું પડો. તમારો છોકરો એમ કહો કે કાકા તમે ઊંઘો, ક્ષેત્રમાં હું છું પાણી વાળવા.
ભાઈ હવે એ બધું તમારે કહેવાનું આવતું નહીં.
છોકરાને મેલવો તો કે ખબર પડે.
એટલે એનો કામ કરે છે, તમારા છોકરાને ગોળ ઘેર નહીં બેહી રહેતો.
ઓહો, કેટલા હજાર કમાઈ લાવે છે, ચોકડ કોમે જાય છે. અમે ગામમાં રહેશે, બહાર નહીં રહેતા, બધી ખબર છે.
હારું, હવે જોકર સણકા કરવાના છે, જોકર ઉતાવળો અવાજ કરીને બોલવાનું છે, ઈ કન તો બોલી નહીં કહેતા અને આયા છે અમન બોલવા. લ્યા હેડો,
આ અમારો છોકરો છે, બોલ છે અમે.
મહી નાખો. હું શું કરવા આડો પડું?
એ હુઈતા સોનો મોનો નકે વહેલા ના જાજે ને તો મોસો ઉલાડી મેલ્યો.
હારું. હારું, ઊંધો નાખજો પેલું બાજુ બસ.
ઊંધો જ નાશો, જોઈ લેજે તાણ આજ તો.
હવાર તો પડવા દો પણ.
હો મમતા કાકા, ચોકણ હેડ્યા છો મચક મચક થતા અડધી રાતે?
આવો મફુજી, એનો સોડા લેવા જાવું છે.
ઈનો સોડા ના આવે, ઈનો પડી આવે.
આ એ પડી પડી.
ચમ એની જરૂર પડી તમારે?
પેટમાં દુખે છે જબરજસ્ત.
શું ખાઈ ગયા તા?
હવે ખાવામાં તો કોઈ ખાધું નહીં, રોજ ખાવું ને એ રોજ ખાધું છે.
હા, કોઈ સોને ખાધું તું?
કશું સોને ખાધું નહીં, પણ
અમે તમે તો લેટવા છો, કોક તો ખાઈ ગયા છો. શું ખાધું તું સાચું બોલો.
મફુજી એવું કોઈ ખાધું નહીં, પણ તકલીફ મળતી નહીં મારી બેટી.
જબરજસ્ત દુખે છે.
જબ્બર દુખે છે.
ફૂમતા કાકા, ઈનો લેવા નહીં જાવ, તમારા ઘેર અજમો પડ્યો છે.
તાણે
અજમાની ભાજી કરી દો.
મૂવી અજમાની ફાંચી કરી હતી.
અજમાની ભાજી કરી તો પછી કોકરી ગોળ ખાઈ જાવ હતો.
હા. કોડે ગાતો મફુજી કોઈ મળતું નહીં.
ગોળ થી ના મટ્યું?
ના.
હેંગ પડી છે?
હા.
તો પછી તમારી ડુંટીમાં હેંગ ભરીને હુઈ જો.
એક કલાક ઊંઘ્યો તો પણ લગી રે આરામ છો નહીં.
આચી એ તરનું દુખે છે. મરસું ખાઈ ગયા હતા
મરસું રોટલો તો હું રોજ ખાઉં છું.
એટલે વધારે પડતું ખાઈ ગયા હતા?
ના.
ખાઈ ગયા હશો, જૂઠું બોલો તમે.
માપનું જ ખાધું છે મફુજી.
આ મરસું ખાઈ ગયા હોય તો તમારા પેટમાં દુખે, એ સિવાય દુખે નહીં.
પણ મને કોઈ દાડો તકલીફ થઈ જ નહીં.
એટલે તકલીફ તમને કોઈ દાડો થઈ જ નહીં.
ના.
ફૂમતા કાકા, અસલ વાત કરું, આ ગરમીના તમે રખડ રખડ કરો છો ને એટલે તમને લૂક લાગી જાય છે, એના કારણે પેટમાં દુખે છે. આ ગરમી કેવી પડે છે, 45-46 ડિગ્રી પડે છે, અને એમાં તમે આખો દાડો રખડ રખડ કરો છો, કોમ વગર રખડો છો.
એ વાત તો સાચી છે, પણ હવે કરવું શું?
તમે ચિંતા કરશો નહીં, મારા ઘેર લેબુ પડ્યા છે, શરબત બનાવી આલું જોરદાર. હાલ હમણાં જાણે કોનમાં વાત કીધી.
એવું એમ?
હા હેડો મારા અંગે.
લેબુ નો તો અમે મારે વખો છે.
હા એટલે વખો જ વાગી, તમારા ઘરમાં લેબુ ના હોય લે ભલા આદમી, તડકે રખડતા હોય, મોદા થતા હોય તો લેબુ ના રાખી શકો. લેબુ તો અત્યારે રાખવું પડે, લેબુ પાણી વધારે પીવું પડે.
આ એ વાત સાચી છે.
તો પછી તાણી જીવવું હોય તો નકર મરી જાહો.
તો એનું થોડા લેવા નહીં જાવ એમ.
હા એમ લે હેડો.
હેડો.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit.
આ જોકી આ ઓઈન લગીરે શરમ એ નહીં આવતી લ્યા. આ ઈયનો બાપ છે તે 3 વાગે પોણે જ કરીને હેડ્યો આવે છે અને અરે સુખ શાંતિ ઊંઝા છે હોય કણ. ખરેખર પેલી કહેવત એકદમ સાચી છે કે આવા છોકરા કરતી તો પથરો હારો, તે લુગડો ધોવા તો ધોય. એ એ બાબુ, એ ઉભો થા લ્યા.
આપી લેવો છે ને કે મહિલા કોણ
તારો બા છું
મારે ચોક જઈને જાને અત્યારે હેરાન ના કર અડધી રાતે.
એટલે હેરાન હું નહીં કરતો, હેરાન તું કરે છે દશમન. ઉભો થા. ખાઈ પી શરીર વધાર્યું છે, ખાલી મજૂરો કરતા જોર આવે છે. ઉભો થા. હું છું હું.
પણ શું છે અડધી રાતે?
ઉભો થાય, મારે ઊંઘવું છે હોય કણ.
શું છે પણ? ઘરમાં જઈને ઊંઘો છો.
ઘરમાં જઈને તું ઉપર જા, મને તાપ લાગે છે.
અરે પણ કાકા ઊંઘવા દો કે શાંતિથી.
મારે હોય કણ ઊંઘવું છે, જા તું પથારી કરીને ઊંઘ. ઉભો થા.
લોહી પી જાય, કંટાળો લેવડાવે.
અલ્યા ઉભો થા કીધું ના તમે.
હા થઉં છું પણ શાંતિ રાખો કે હું છોકરો છું તમારો, દુશ્મન નહીં છે.
અલ્યા દશમન છે દશમન. ઓવે છોકરા હવા ના હોય,
ઊંઘવાય દેતા નહીં અડધી રાતે.
તું પર ભવનો વેર છે. ઉભો થા.
થઉં છું. જેવી ઊંઘ આવી હતી.
હોય
ઊંઘવાઈ દેતા નહીં શાંતિથી.
હે નગર,
હા, જઉં છું પણ. લાવ ગોદડું લાવ, આઈ રહ્યું બીજું આલુ તમને.
શું છે? શું નાટક કરે છે તું? શું ખોવાનું? શું ગોતે છે?
કાકા, મારો મોબાઈલ તમે લીધો?
હું તારો ફોન શું હળગાવું? મારે તારો ફોન શું કરવો છે કેજે?
તો મારો ફોન જાય છો?
તારા જોડે વળી બીજે ચોકણ હોય.
અરે વાયકણ મેલ્યો તો તાણી ઓય મેલ્યો તો ગોદડા નેચે.
હે, હરખું યાદ કર, ઘરમાં તો નહીં મેલ્યો કે?
ના, ઘરમાં ચોય મેલ્યો નહીં. ફોન ફેદીને વાયકણ જ મેલ્યો તો મેં.
આવા વાયકણ થી તો કોણ લઈ જાય કેજે?
હા કાકા, મને ખબર પડી ગઈ મારો ફોન ચો ગયો છે.
ચોકણ જો છે.
પેલો અભિક નહીં, એને મારી મશ્કરી કરી છે, હીરો લઈ ગયો છે.
હા, આવી મશ્કરીઓ ના હારી, સમજાઈ દે એને.
પણ એવું મશ્કરી કરે છે. હું લઈને આવું હો. અભિક, એ અભિક, એય મોબાઈલ લાવ્યો તો મારો?
હમ હમ તારો મોબાઈલ હું કરવા લાવ, જાકી લેવા અહીંથી તો.
અલ્યા હાચું બોલ કે ભાઈ, મશ્કરી તો નહીં કરી તે?
એટલે કશું મસ્કરી નહીં કરી યાર, ઊંઘ ના બગાડકી.
લાય મોબાઈલ લાય, નાટક ના કરે, મોબાઈલ લાય.
એટલે પણ તારો મોબાઈલ હું કરવા લાવ ચી વાત કરી યાર તું?
ભાઈ મને બધી ખબર છે, તારે મશ્કરી કરવાની ટેવ છે, બરોબર?
અલ્યા હું કરવા મસ્કરી કરું યાર, મારે ફોન નહીં દેખાતો તને?
ચોસે ચોસે.
ભાઉ, તારો ફોન હાચુકલો નહીં
હા એટલે ભાઈ હાથ ચુકલો નહીં.
તો ભાઉ મારો ફોન નહીં
ના હોય
યાર, વાયકણ જ મિલ્યો તો ભાઉ મેં.
એવું એમ?
તો ફોન લઈ કોણ જ્યું ભાઉ?
લે તારી.
એ આનો બખાડો માંડ્યો લ્યા તમે. ચમ આયા છો અડધી રાતે વાયકર?
અડધી રાતે હળીએ સડાવે એવું કર્યું છે ને તેમાં વાયકણ આયા છે.
ચમ?
ફોન ખોઈ રહ્યા છે બે બે જણા.
કાકા, તમે મારો ફોન લીધો તો?
એટલે તારો ફોન હું શું કરવા લેવ? અને ચોકનથી ખોવાણો?
કાકા, વાયકણ મિલ્યો તો અહીંથી કોક લઈ ગયું ફોન.
હારું કર્યું, હારું કર્યું તારો ફોન ખોવાણો. ફોન ફેંદવા દોથી બહાર ઊંઘતા હતા. હું કેટલા દાડાથી કહેતો એટલે ઘરમાં ઊંઘો, ઘરમાં ઊંઘો, તે જોર આવતું તું.
લે હમણાં લ્યા, હમણાં.
હેજી વેજી 12,000 નું નુકસાન લવરાયું તે.
મેં તને શું કીધેલું છે એ કે ફોન ફેની ઘરમાં મેલ દેવાનો, બહાર નહીં પડી રાખવાનો, ના ચોરાઈ ગયો હેજી વેજી.
પણ મને તો આવી ખબર હતી કે ફોન ચોરાઈ જાહે.
એટલે ચોરી અચાનક જ થાય, ચોર તમને કઈ ચોરી ના કરે લ્યા.
હવે અડધી રાતના ચોકડ ગોતવા જાહો.
એક બાજુ વૈગન થાતીને હેડે આવે છે અને આ દશમન હેજી વેજી એવું ગચકડું લાઈન નાખ્યું છે. હવે મારે ઊંઘવું કે શું કરવું? આ દશમનને ચિયો પાચો છે તે મોબાઈલ ચોરી જાય છે લ્યા.
હરીજી, આ દુશ્મન છે બહારનો નહીં હોય, ઘરનો ને ઘરનો હશે, દોણ ભેજું.
હા. ફૂમતાઈ, ચમ અડધી રાત સુધી રખડે જો છો લ્યા?
હવે કાળિયા પોપટ, અડધી રાત સુધી તો તું એ રખડે જાય છે. મેં તને પૂછ્યું જા કે પડ.
હવે સર હાથે કમીને ફોન લાવજે.
બાસ્કુજી, નવો મોબાઈલ લાવવાની જરૂર નહીં, મને ચોર મળી ગયો.
કોણ?
ઓવે હેડો મારા હંગાત.
એટલે નામ તો લ્યો, કોણ છે?
અલ્યા હંગાત હેડો તમે.
મરી જાઉં છું, મરી જાઉં છું લ્યા, શું કરવાનું? મને તો એવું લાગે છે કે મારો બેટો હારે દુખાવો છે ને મારો જીવ લઈ જાહે. 4 વાગ્યા છે ને હજુ સુધી મારો બેટો પેટમાં દુખાવો મટતો નહીં, એટલે મને એમ જ લાગે છે કે હવારે છે ને મારો ઢોલ વાજી જવાનો છે એમ.
ઢોલ વાગશે અને અમી વગડાવશે ઢોલ તારો. હા એલ્યા, આ ધંધો તમે ક્યારનો ચાલુ કર્યો છે?
પેટમાં દુખાવાનો તાણી
ના, ચોરી કરવાનો ધંધો.
ચોરી કરવાનો એટલે હરી તમે શું કહેવા માંગો લે?
એટલે આટલી ઉંમરે ચોરી કરો, શરમ નહીં આવતી?
એ એ એ કોલરેથી નહીં, મારા બાએ મને કોઈ દાડો પકડ્યો નહીં અને તું મને કોલરેથી પકડી એટલે લે.
ફૂમતાઈ, એટલે તમે છે ને ખોટી જગ્યાએ હાથ નાખ્યો છે. ઓવે તમે ચોરી કરી પણ ચોરી કરતે ના આવડી તમને.
એવું એમ? એટલે
સીધી રીતે ફોન પાછા આલ્યો હેડો, નકર હમણાં
લાવો હેડો.
ચોરી, શની ચોરી, શના ફોન?
થાપા પડશે હમણાં. આ છોકરાના ફોન લઈ જાશો.
હું એટલે તમને ખબર કે રીતના પડી લ્યા?
ઓવે
હે હા,
ખબર ચી રીતના પડી એમ? ખબર મને પડી, હું તમને ભાળી ગયો તો રસ્તામાં લ્યા.
ચોકન પાડી ગયો તો?
મેં તમને નતા બોલાયા, ફોન ચોરી હેડ્યા હતા એટલે મારી વાતનો તમે જવાબ આલવાય નતા ઉભા રહ્યા.
અલ્યા મૂર્ખા, ફોન ચોરવા નતો આવ્યો, હું બાટલી લેવા ગયો તો.
શેની બાટલી?
એટલે બાટલી તમે નથી જોઈ મારા હાથમાં?
ચો ભાઈ ચો બાટલી હતી તમારા હાથમાં લ્યા?
અલ્યા મને પેટમાં દુખાઈ મરું છું ભાઈ, આ બાટલી લેવા ગયો તો જુઓ.
અરે તમને અડધી રાતે ચિયા દુકાન વાળા બાટલી આલી?
હા,
એટલે હોભળો મારી વાત, એ દુકાન બુકાનની વાત જવા દો, હું બાટલી લેવા ગયો તો, બાકી છે ને મેં ફોન બોન નહીં ચોર્યો. હા,
આ બાટલી તમારા હાથમાં નથી લ્યા.
એટલે હું બાટલી આમ કરતો ના આવું વાત કરો છો તે.
ફૂમતા કાકા, સીધી રીતે ફોન આલી દ્યો ને કે મુઢામાં એક દોત નહીં રાખું. હા, ખરેખર બરોબર નો કંટાળેલો છું હો.
એવું એમ?
પોણજમાંથી હેડ્યો આવું છું, થાક હદ વગરનો લાગ્યો છે, બોલવાની મારામાં તાકાત નહીં. હવે દોત પાડી નાખું હું.
એટલે દોત પાડવાની વાતો છે ને ડાયરેક્ટ ના કરો. હરી તમને કહું, હું મેં તમને જણાવ્યું કે હું બાટલી લેવા જોતો અને તોય તમને મનાતું નહીં લે. હે, આ તો હડો મફુજી પાસે હડો.
નહીં મનાતું.
હું છે ની એનું સોડા લેવા જતો તો ની તાણી મફુજીએ મને છે ની પાછો વાળ્યો અને લેબુ શરબત પાયો. એ બધું તમને હું ગણાવું. હડો મફુજી પાસે હડો.
એવું છે એમ ને?
હા,
હેડો
હેડો હેડો હેડો, મારે તો
મોનતા નહીં મારા ઓળશે ટકા. ઉભા રહો, હડો.
હેડો.
મફુજી, એ મફુજી, એ બહાર આવો, બહાર આવો, બંકો આવ્યો છે.
પેટમાં દુખાતું હોય તો આટલા ઉતવાળા હેડે આર્યા.
એ કાળમો છે ની ગમે એવું દુઃખ ગાયબ થઈ જાય તમને કહું હું.
દુખાવો નહીં મટ્યો શું?
જોયું જોયું મફુજી, પેટનો દુખાવો તો મટી ગયો છે પણ બીજો માથાનો દુખાવો ઉભો થયો છે.
હા,
આવ ભાઈ,
તારું ભલું થાય તારું. ચમ આટલા બધા હંગે થયા છો? શું છે ફૂમતા કાકા, વધારે તકલીફ થઈ છે શું?
આ મૂર્ખાના છોકરાના ફોન ચોરાઈ ગયા છે અને આરોપ મારા ઉપર નાખ્યો છે.
શું અભળું છું હું હાર્યો?
એટલે મફુજી આર્યા મને અડધી રાતે હોમાં ધચાતા.
એ એક જ મિનિટ મફુજી, હું દુકાને જાતો તો નતો જાતો?
હા, જાતા હતા,
એનું થોડા લેવા જાતો તો નતો જાતો?
જાતા હતા.
લેબુ સોડા તમે મને પાય છે કે નહીં?
શરબત પાયો મેં બનાવીને લેબુનો.
તો બૈસ્તાણી, અલ્યા હું ફોન નહીં ચોરતો તમને કહું હું.
અને કના ફોન સોરણા છે? ચોથી સોરણા છે?
આ દશમન વાયકણ ઊંઝો તો વાયથી સોરાઈ ગયો છે.
હે હા, હરીભાઈ ના બગીચામાં ઊંઘ્યો હતો એટલે બગીચામાંથી ફોન સોરાઈ ગયો એમ ને?
મોસમથી
બગીચામાં ઊંઘે એટલે ફોન તો સોરી જાય કે.
અને એમાં આરોપ મારા ઉપર નાખ્યો છે.
અલ્યા શરમ આવે છે કે નહીં આવતી? આ ફોન તો આખો ફોન સોરી લે. તમારો છોકરો રસ્તા વચ્ચે ઊંઘ્યો હોય તો ગમે તે ફોન લઈને જતો રહે. સબૂત છે તમારા ભાઈ કોઈ?
આઈ ગયા છે.
મફુજી આ તો અરે હોમાં ધચાતા એટલે શકી એનું પેરજો.
શેખ એવી રીતના ના કરાવરાય ને ભલા આદમી.
એ હાથ વખત વિચારીને બોલવાનું હરી. હા, ન કે ભમાયા વગર ને મેલું તમને કહું હું. હા, એ ગરમી નહીં, ગરમી નહીં
ભાઈ હવે આટલો બધો પાવર કરવાનું નહીં આવતું, માપે બોલવાનું માપે.
હા, ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો.
કરવાની.
તમારા છોકરાનો ફોન જો છે, બાસ્કુજીને શું કરે છે કે?
ઓને ખોવાણો છે, ઓને ખોવાણો છે મોસમથી.
હા, એટલે તમારો છોકરો એ તમારા બગીચામાં જ ઊંઘ્યો હતો એમ ને?
ઓવે, અરે મફુજી ના પાડી પાડીને થાકું છું તો બારી ઊંઘવા હાને પડ્યા છે.
રોડ ઉપર જ ઊંઘ્યો હતો ને? બરોબર છે, બરોબર છે. કેટલાની સોટી તમને બે જણાને?
12,000 નો ફોન લઈ આલ્યો તો.
12,000.
એક મહિના હું 25,000 નો ફોન લઈ આવ્યો છે, 25,000 નો.
આ કેટલાની સોટી તમને? એટલે તમને ફોન આવે છે કે નહીં આવતી? તમારા છોકરાને કહેવું પડે કે એકણ ફોન લઈને ના ગભરાય.
ઈ 25,000 રૂપિયા હું ખેતરમાં કેટલી મજૂરી કરું છું તાણી આવે છે, તને કોઈ ફોન છે લ્યા?
એ ફોન ના થાય એને હરિયન હરિયન નજરમાં આવે છે. પોણતમાં તમે જો છો તો પોણતમાં વાઈન લઈ દો કે.
નહીં જાતો બાપુજી.
ચમ ના જોય? મારે કરવા પડે ને પાવડો પકડાવવો પડે. બીજું કોઈ નહીં, લાડના પરિણામ છે આ બધા.
અને ઓભળો, આ એ તો વાત સાચી છે કે મોઢે ચડાયા છે બે જણાને અને હજુ સુધી વિશ્વાસ ના આવતો હોય તો તમે કોણ નીકળ માર સોગન ખાવાથી હો, બાકી ચોર કહેવાનો નહીં હરી.
હા હા ભૂમતા કાકા, મારી ભૂલ થઈ ગઈ, બસ હું તમારી માફી માંગુ છું.
અહીં એમ.
હરીજી, ફૂમતેજીએ તો ફોન નહીં લીધો, પણ સોર આપણા મહેલાનો જ ગમે તે હશે. બોલો.
હા હા, મહેલાનો સોર છે. તમારા હાથમાં ચી રીતના આવશે? તમે સબૂત ચો છે તમારા ફોન કોણ ચી રીતના પકડશો? હે, આ તો ફોન તો આખો તમને હોમાં દાચ્યા હતા, કારણ કે તમારો ફોન મેં જ લીધો છે. તમે મને કહેવા આવશો? કહડો, તમે પકડશો તો પછી તાણે મહેલાનો સોર હોય કે બહારનો સોર હોય, તમારા હાથમાં સબૂત શું છે?
ડાયરેક્ટ તો કને કહેવાય, સબૂત તો મફુજી કોઈ નહીં, પણ મૂકો ફોન છે, જવાય ચી રીતનો દેવો કહેજો.
કરશો શું? કહડો, શું કરશો?
હે
કશું નહીં વાળા તમારાથી. હે ભૂમતા આગળ એક વાતની ખબર નહીં પડતી, સોર ગમે તે હોય પણ બે મોસમથી ફોન લઈ જાય.
હે
આ સોર માથા ભારે સેચ્યો.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all. And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe you can do anything? But what you gonna do for it? How you gonna move for it? What you gonna be? Let's go! Hey! Yeah, this is my life, my strife, my right to fight, to die on. And this is my game to play, to claim a brand new name, oh.
And I ain't gonna lie to you, I'm a bit nervous that I might screw everything up that I've ever done. But what's the point of living if you ain't having fun?
હવે અસલ વાત કરું હરીભાઈ, હવે ગોદડો ફેદો કે ઓશંકો ફેદો કશું વળશે નહીં, કશું વસ્તુ જડશે નહીં. જેમ કે સોર તો વસ્તુ લઈને જતો રહ્યો. હવે તમારા બે જણાનો એક જ રસ્તો બાકી રહી ગયો છે, ટાઢા પાણીથી પથરે જઈને નાહી નાખો. કેમ કે તમે ઊંઘમાં કાઢો છો, મૂર્ખાઈમાં કાઢો છો. એટલે ઓય બહાર ઊંઘન તો પાકીટ પૈસા દાગીના ના રખવરોય, એને ઘરમાં મેલવરોય અને ઘરને તાળું મારવું પડે, ના કે ઘરમાં તાળું ના મારો તો ઘરમાંથી લઈ જાય. એરી વાર રાખો તમે.
ઓભળ મૂર્ખા ઓભળ, અને થોડું મગજમાં ઉતાર્યો આમ.
હીરા મૂર્ખા નહીં, મૂર્ખા તો તમે છો, મગજમાં તો તમારે ઉતારવાનું છે. હજુ કહેવેલું છે, છોકરાને સુધારો, ન કે પસ્તાય વારો આવશે ભલા આદમી.
અરે મફુજી, જુધારવામાં તો આજે જ જુધાર દે હો, બાર ઊંઘી જ ક્યાં હવે.
એટલે હવે બહાર નહીં ઊંઘવા દો એમ ને?
ના.
બાસ્કુજી, અસલ વાત કરું, એકલા ફોનનું હાટું નહીં, તમારા છોકરા આ જોજો, અડધા રોડ વચ્ચે મોસો ઢાળીને ઊંઘી છે. દારૂડિયો પીધેલો હોય પણ ગાડી લઈને નીકળે, તમારા છોકરા કેટલા સુધી ભૂગડે કોહડો.
કીધું તું મફુજી, મેં કીધું તું, પૂછી જવો તમે.
મારે કેટલાય વખત તમને કહેવું હતું પણ હું નતો કઈ કહેતો, કેમ કે અત્યારે કોઈના છોકરાને ના કહેવરાય, એના બાપાને ના ગમતું હોય. અને હજુ કે હવેળું છે કે તમારા છોકરા હોય ફોન લઈને ઊંઘીએ કે દાગીના પહેરીને ઊંઘીએ નહીં તો આ વસ્તુ તો ચોરાઈ જ જાય, અને વસ્તુ ચોરાઈ જાય તો ખરેખર તમારે આ વાતની કોઈ દાડો ખમણ મજા નહીં થાય.
અને એ હરી, હવે છે ને ચોર કહેતા પેલા 100 વખત વિચારીને કહેજો, ને કે ભમાયા વગર નહીં મેલું તમને કહું હું. હા.
હા, મારું SB Hindustani. હા.